સ્ટેટ મોનિટરિંગ સેલના DIG Nirlipt રાયને એક મોટી સફળતા મળી છે. દુબઈ સાથે થયેલા પ્રત્યાર્પણના કરારને આધારે અમદાવાદના બહુચર્ચિત માધુપુરા સટ્ટાકાંડના મુખ્ય આરોપી Harshit Jain ને ભારત લાવી સ્ટેટ મોનિટરિંગ સેલે કસ્ટડી મેળવી છે. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. ઘટના 2 વર્ષ પહેલાંની છે. 2 વર્ષ પહેલાં અમદાવાદના પોલીસ કમિશનર સંજય શ્રીવાસ્તવ હતા ત્યારે પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર તરલ ભટ્ટને એક બાતમી મળે છે અને અમદાવાદના માધુપુરા વિસ્તારમાં પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચ દરોડો પાડે છે અને ત્યાંથી 2200 કરોડ રૂપિયાનો સટ્ટાકાંડ પકડાય છે. આ મામલે તત્કાલીન પોલીસ કમિશનર સંજય શ્રીવાસ્તવે એક એસઆઈટીનું ગઠન કર્યું અને જેના વડા તરીકે ઇકોનોમિક્સ વિંગના એસપી ભારતી પંડ્યાને નિયુક્ત કર્યા અને આ ટીમના સભ્ય તરીકે તરલ ભટ્ટ હતા. આ મામલાની તપાસ ચાલી રહી હતી ત્યારે એસપી ભારતી પંડ્યાને આશંકા જાય છે કે કંઈક રંધાઈ રહ્યું છે, એટલે સમગ્ર મામલો પહોંચે છે ગુજરાતના ડીજીપી વિકાસ સહાય પાસે. વિકાસ સહાય પણ પુરાવા જોઈ સમજી જાય છે કે દાળમાં કંઈક કાળું છે, એટલે આખા મામલાની તપાસ સોંપવામાં આવે છે સ્ટેટ મોનિટરિંગ સેલને. નિર્લિપ્ત રાયની ટીમે તપાસનો દોર સંભાળ્યો અને કેટલાક પુરાવા બહાર આવ્યા તે જોઈ ડીજીપી પણ ચોંકી ગયા, કારણ કે પોલીસ ઇન્સ્પેક્ટર તરલ ભટ્ટ અને તેમનો સ્ટાફ કેટલાક આરોપીઓ પાસેથી પૈસાની લેવડ દેવડ કરતો હોવાના પુરાવા એસએમસીને મળ્યા હતા. આ મામલે એસએમસીએ ગુજરાતના ડીજીપીને પોતાનો રિપોર્ટ આપ્યો અને રિપોર્ટના આધારે સમગ્ર મામલો એસીબીને સોંપવામાં આવ્યો, જેમાં તરલ ભટ્ટ અને તેમની સાથે રહેલા પોલીસ કર્મચારીઓએ જે કંઈ વ્યવહાર કર્યો હતો તેની આ વાત છે. પણ આ દરમિયાન આ કેસનો મુખ્ય આરોપી Harshit Jain જે ફરાર થઈ ચૂક્યો હતો, આ મામલે એસએમસીએ તપાસ કરી તો ખબર પડી કે તે ભારતથી નેપાળ અને નેપાળથી વિદેશમાં ભાગી ગયો છે. એટલે સ્ટેટ મોનિટરિંગ સેલના DIG Nirlipt રાયે આ મામલે પહેલાં લુકઆઉટ નોટિસ બહાર પાડી અને ત્યાર પછી રેડ કોર્નર નોટિસ માટે ભારત સરકારને અરજી કરી. નોડલ એજન્સી તરીકે કામ કરતી સીબીઆઈ હરકતમાં આવી અને રેડ કોર્નર નોટિસના આધારે તપાસ કરતા ખબર પડી કે Harshit Jain દુબઈમાં છે, જ્યાં દુબઈ પોલીસ Harshit જૈનની ધરપકડ કરે છે.
ભારત અને દુબઈ વચ્ચે પ્રત્યાર્પણ કરાર થયા છે. જો એક દેશનો આરોપી બીજા દેશમાં મળી આવે તો તેની ધરપકડ કરી તેને પોતાના દેશ પાછો મોકલવો. આમ Harshit Jain ની દુબઈ પોલીસે ધરપકડ કરી હતી અને ધરપકડ પછી પ્રત્યાર્પણ સંધિના આધારે ગુજરાત પોલીસે સીબીઆઈને કહ્યું હતું કે અમારે Harshit Jain ની જરૂર છે, એટલે પ્રત્યાર્પણ સંધિના આધારે દુબઈ પોલીસે Harshit Jain ને અમદાવાદ મોકલી આપ્યો હતો. અમદાવાદ એરપોર્ટ ઉપર હાજર રહેલા સ્ટેટ મોનિટરિંગ સેલના અધિકારીઓએ Harshit Jain ની કસ્ટડી મેળવી હવે તેની ધરપકડ દર્શાવવામાં આવી છે. આમ 2 વર્ષ સુધી સ્ટેટ મોનિટરિંગ સેલને થાપ આપતો Harshit Jain હવે એસએમસીની કસ્ટડીમાં છે. Harshit Jain મોઢું ખોલશે તો ઘણા બધાની ઊંઘ ખરાબ થવાની છે. કયા પોલીસ અધિકારી સાથે સંબંધ હતો અને કેટલાનો વ્યવહાર ચાલતો હતો, આ બધું જ હવે બહાર આવવાનું છે. એટલે માત્ર Harshit Jain નહીં, હવે Harshit Jain સાથે રહેલા લોકોએ પણ રાત્રે પણ જાગવું પડશે તેવી સ્થિતિ નિર્માણ થઈ છે. આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને મારા સાથી સોનુસિંહ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.